હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક મૂલ્યાંકન એક જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જે લેવાયેલું સામાન્ય પ્રવાહ અગિયારમું ધોરણ વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા વિડીયોની માહિતી મેળવવાની હોય તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. બરાબર, બે ચેપ્ટરમાંથી તમારા શિક્ષક દ્વારા તમને પૂછવામાં આવ્યું હશે. બરાબર, તમને માળખું આપેલું છે એ રીતે તમને પૂછ્યું હશે. તો ચાલો લઈએ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો એમની અંદર છે પહેલો પ્રશ્ન, આજના આધુનિક યુગમાં કયા પ્રકારની પ્રવૃત્તિ કેન્દ્ર સ્થાને છે? તો આર્થિક પ્રવૃત્તિ. નીચેની પ્રવૃત્તિઓમાંથી કોનો સમાવેશ બિન આર્થિક પ્રવૃત્તિમાં થતો નથી? ખેડૂત અનાજનું ઉત્પાદન કરે. વ્યવસાય કરનાર વ્યક્તિ સેવાના બદલામાં કયા પ્રકારનું વળતર મેળવે છે? ફી. રોજગાર એટલે શું? તો રોજગાર એટલે નોકરી. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ઇકોનોમિક્સના સરસ મજાનું શોર્ટકટ સાથેનું મટીરિયલ જોતું હોય, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપર જોતા હોય, ઘણા વિદ્યાર્થી મિત્રોના એકમ કસોટીની પીડીએફ જોતી હોય, બરાબર? આ બધી વસ્તુ, આ સિવાય બીજા અન્ય કોઈ વિષયના સ્વાધ્યાય જોતા હોય એના સોલ્યુશનોની પીડીએફ, તો વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો ત્યાં જઈને આજે જ ડાઉનલોડ કરો, જેમાં તમને નીચે મુજબની માહિતી મળવાની છે. દરેક ધોરણના વિડીયો, સ્વાધ્યાયની વિડીયો, મટીરિયલ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, બરાબર? ત્રણ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી છે. ઓપન કરો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે મટીરિયલ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. હવે આની અંદર આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રશ્ન પાંચ, શાળામાં શિક્ષણ કાર્ય કરતો શિક્ષક કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કરે છે? રોજગાર. નીચેનામાંથી કયું લક્ષણ ધંધાનું નથી? વિશિષ્ટ જ્ઞાન. ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ કયો છે? તો નફો. માલના ઉત્પાદન સ્થળેથી ઉપભોક્તા સ્થળ સુધી લઈ જવામાં આવે એટલે કયા તુષ્ટિ ગુણનું સર્જન થાય છે? સ્થળ. વેપારમાં કેટલા પક્ષકાર હોય છે? બે. સ્ટીલ ઉદ્યોગ એ કયા પ્રકારનો છે? ગૌણ ઉદ્યોગ. વીમાના લેખિત કરારને શું કહેવાય? વીમા પોલિસી તરીકે ઓળખવામાં આવે છે. એક વ્યક્તિએ તેની છ લાખની વસ્તુનો પાંચ લાખનો વીમો ઉતરાવેલ હોય, પરંતુ વસ્તુ સંપૂર્ણ નાશ પામતા વીમા કંપની કેટલું વળતર ચૂકવશે? તો પાંચ લાખ સુધીનું.
કયા પ્રકારના વીમામાં વીમો ઉતારનાર વ્યક્તિ નક્કી કરેલ પ્રીમિયમ તરીકે પ્રીમિયમ નક્કી કરાયેલ સમયે અંતરે આજીવન ભરે છે? બરાબર, તો એની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો જિંદગીનો વીમો. સામાન્ય વીમાના કેટલા પ્રકાર હોય છે? તો કે ત્રણ. એફડીઆઈ નું પૂરું નામ શું છે? તો ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. ત્યાર પછી છે સોળમું, ટપાલ ખાતાની કુલ પોસ્ટ ઓફિસોમાંથી આશરે કેટલા ટકા પોસ્ટ ઓફિસ ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે? નેવું ટકા. જાહેર ભવિષ્ય નિધિ ખાતાની મુદત કેટલા વર્ષની હોય છે? પંદર. ઈ મની ઓર્ડર દ્વારા કેટલા કલાકમાં નાણાં વ્યક્તિને તેના સરનામે ચૂકવવામાં આવે છે? ચોવીસ. વિશિષ્ટ વખારમાં નીચેનામાંથી કયા પ્રકારના માલનો સમાવેશ થતો નથી? ટીવી. બીઆરટીએસ નો ઉપયોગ નીચેનામાંથી કયા શહેરમાં થાય છે? તો કે અમદાવાદ. ત્યાર પછી વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો લાઈક કરો, તમારે કેટલા માર્ક્સ આવશે એ કમેન્ટ કરો, બરાબર, અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? આર્થિક પ્રવૃત્તિના બે ઉદાહરણ. તો વિદ્યાર્થી મિત્રો અહીં બધી વસ્તુ તમને મેં વિભાગ બીમાં આપી છે. જો નાણાકીય આર્થિક વળતરની અપેક્ષા વગર અન્ય હેતુથી થતી પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે, બરાબર. આગળ આર્થિક પ્રવૃત્તિ, જો આપણે ખાલી વ્યાખ્યા લખવાની છે, બરાબર. બિન આર્થિક પ્રવૃત્તિના કોઈ પણ બે ઉદાહરણ આપવાના છે. તો ચીજ વસ્તુઓનો વેપાર કરતો વેપારી, ચીજ વસ્તુનું ઉત્પાદન કરતો કારખાનાનો માલિક, અનાજ ઉત્પન્ન કરતો ખેડૂત, કારખાનામાં નોકરી કરતો મેનેજર કે ત્રીજા ચોથા વર્ગના કર્મચારી અને સમાજની પોતાની નિષ્ણાંત સેવા આપતો ડોક્ટર, એન્જિનિયર કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આર્થિક પ્રવૃત્તિ કરે છે. આમાંથી તમારે કોઈ પણ બે લખવાના હતા. ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્રીજું, જોખમ અને અનિશ્ચિતતા કયા પ્રકારની પ્રવૃત્તિમાં રહેલા છે? આર્થિક પ્રકારની. ધંધાની કાર્યક્ષમતાને શેના દ્વારા માપી શકાય છે? નફા દ્વારા. સમય તૃષ્ટિગુણનું સર્જન કેવી રીતે થાય છે? તો જ્યારે માલની જરૂરિયાત ન હોય ત્યારે તેનો સંગ્રહ કરી, જ્યારે જરૂરિયાત પડે તે સમય પૂરો પાડવામાં આવે ત્યારે સમય તૃષ્ટિગુણનું સર્જન થાય છે. ધંધાની શરૂઆતથી અંત સુધીમાં શેની જરૂરિયાત રહે છે? તો શરૂઆતથી અંત સુધીમાં મૂડીની જરૂરિયાત રહે છે. ધંધાના દ્રષ્ટિકોણથી પ્રવૃત્તિનું સાતત્ય એટલે શું? તો પ્રવૃત્તિનું સાતત્ય એટલે ધંધામાં થતી પ્રવૃત્તિ સતત ચાલુ રહેવી જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધીનો આપણે સવાલ લીધા, બરાબર? હા, બધા આના આ જ છે સવાલ, આઠ થી અગિયાર જોઈ લઈ પહેલા. આગળ જોઈએ, વેપારના પ્રકારો જણાવો. બે, આંતરિક અને આંતરરાષ્ટ્રીય. વિતરણની દ્રષ્ટિએ આંતરિક વેપારના કેટલા ભાગ પડે? બે, જથ્થાબંધ અને છૂટક. મેંદામાંથી બિસ્કિટનું ઉત્પાદન કરવું એ કયા પ્રકારના ઉદ્યોગનો સમાવેશ છે? આનુષંગિક.
બરાબર, આનુષંગિક. કુદરત ઉપર નિર્ભર રહી ઉત્પાદન પ્રવૃત્તિ કરતા ઉદ્યોગને કયા પ્રકારના ઉદ્યોગ કહેવામાં આવે છે? પ્રાથમિક કે મૂળભૂત પ્રકારના. હયાતીનો વીમો એટલે શું? હયાતી પ્રકારના વીમામાં વીમાનો સમય નક્કી હોય છે. આ સમય પૂરો થયા ત્યારે વીમાદારને અથવા જો તે સમય અગાઉ વીમાદારનું મૃત્યુ થાય તો તેના વારસદારને વીમાની રકમ પ્રાપ્ત થઈ શકે છે. માલ હેરફેરના વીમાના પ્રકારમાં કયા પ્રકારના વીમામાં વીમા પ્રીમિયમના દર ઊંચા હોય છે? તો માલ હેરફેરના વીમાના પ્રકારમાં હવાઈ વીમો પ્રકારના વીમામાં વીમા પ્રીમિયમના દર ઊંચા હોય છે. જો આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ, બરોબર? હવે વીસ સુધી વાત કરવાની છે. વ્યક્તિના આરોગ્યની જાળવણી અને સારવાર માટે કયો વીમો ઉતારવામાં આવે છે? જિંદગીનો. બીઆરટીએસ નું પૂરું નામ જણાવો. Bus rapid trans transit system. I M O instant money order. E money order દ્વારા વધુમાં વધુ કેટલી રકમ મોકલી શકાય? એકથી પાંચ હજાર સુધીની. માલિકીની દ્રષ્ટિએ વખારના પ્રકારો ખાનગી અને જાહેર. મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? તો ટ્રેનના બધા અથવા કેટલાક ડબ્બાઓ ચાલક બળ ધરાવતા હોય તેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં કેવા પ્રકારની સર્વિસ ખૂબ જ લાભદાયક રહે છે? બરાબર, તો ફેરી સર્વિસ પ્રકારની સર્વિસ ખૂબ જ લાભદાયક રહે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ સી. તો આમાંથી તમને તમારા શિક્ષક દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યા હશે, જે આપણે લગભગ આઈએમપી આપેલા હતા એ જ છે, બરાબર? તો આ પીડીએફ ઘણા મિત્રોને જોતી હોય તો આ પીડીએફ તમને ક્યાંથી મળશે? તો ખાસ મિત્રો આપણી એક્ઝામ પેપર નામની જે મેનુ છે એમાંથી તમને મળી જશે. તો ખાસ લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને તમારે કેટલા માર્ક્સ આવશે એની કમેન્ટ કરજો, બરાબર? જેથી અમે વહેલી જે એકમ કસોટી ફરી પાછી આવશે ત્યારે તમે વિડીયો પૂરો પાડી શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.